હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું, તમે જુઓ ને તમે વિચારો કે શું છે, બરાબર? આજે આપણે નામ નથી આલું, તો તમે મારી રેસીપી બી જુઓ, લાસ્ટ સુધી વીડિયો બી તમે જુઓ, સબસ્ક્રાઈબ બી કરો, લાઈક ફોલો બી કરો, સારું લાગે તો. ચલો, તો એના માટે આપણે પહેલાં ડુંગળી સમારી લઈશું. વસ્તુ દેખીને વિચારો કે શું કરીશું. મરચાં છે, લીમડો છે, કોથમીર છે, ટામેટાં છે, દાડમ છે. તમે ગેસ કરો, વિચારો કે શું હશે, બરાબર ને? કાંદા આપણે ઊભા સમારીશું, લાંબા લાંબા સમારી લઈશું. ચલો, તો આપણે તેલ મૂકી દીધું છે. ડુંગળી મેં આ રીતે ઊભી ઊભી સમારી લીધી છે, બરાબર? આ રીતે સમારી લેવાનું. પહેલાં એડ કરીશું અંદર રઈ. રઈ તતડે એટલે આપણે મરચાં અને લીમડો એડ કરીશું. એમાં એડ કરીશું સિંગદાણા. જેટલા તમને ભાવે એટલા તમે લઈ શકો. રેસીપીમાં નાખવા જરૂરી નહીં, તમને ટેસ્ટ ના ભાવતો હોય તો ના બી નાખો તો ચાલે. લીમડો, મરચાં અને સિંગદાણા મસ્ત આપણે સાંતળી લઈશું. સ્મેલ આવે એવું લાગે એના પછી આપણે એડ કરીશું અંદર ડુંગળી. ટામેટા મેં ધોઈને લઈ લીધા છે અને આપણે સમારી લઈશું. આ સ્ટેજે આપણે અંદર એડ કરીશું કોથમીર. મેં તમને પહેલાં બી કીધું હતું કે કાચી કોથમીર મારો વર નહીં ખાતો, તો આમાં ચડી જાય તો એ ખાઈ લે. હવે એડ કરીશું અંદર ડુંગળી. એમાં ડુંગળીમાં પછી આપણે એડ કરીશું હળદર ને મીઠું. એમ લાગે કે થોડું ચડે, આ રીતે મસ્ત આપણે બનાવી રહ્યા છીએ કાંદા બટ કાંદા પૌવા. બટાકા ઘણા ખરાને નહીં ખાવાનો હતા, ઘણા ખાતા બી નથી, ભાવતા બી ના હોય, રાતના ટાઈમે ના ખાવા હોય તો તમે એકવાર આ રીતે પૌવા બનાવીને ખાજો, ટેસ્ટી લાગે છે. આપણે ટામેટાને દાડમ સમારી લઈશું જ્યાં સુધી આપણી ડુંગળી થાય ત્યાં સુધી, અને પૌવા હું ધોઈ લઈશ.
હવે આપણે જોડે દાડમ સમારી લઈશું. ટામેટાં સમારી લીધા છે. ડુંગળી આપણી ફ્રાય થાય જ છે, એકદમ ચડવા દેવી કોઈ જરૂરી નથી. એવું લાગે તમને તો તમે અધકચરી થાય એટલે બી પૌવા નાખી શકો, એ તમારી ચોઈસ છે. તમારે એકદમ ચડવવી પણ તમે એકવાર આ રીતે બનાવજો. અંદર દાડમ છે, સેવ છે, પાપડ શેકેલો છે. આમાં તમે કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ અને સૂકી દ્રાક્ષ, બીજી લાલ બી આવે અને અને બીજું તમારે અંદર એડ કરવું હોય તો કાજુ છે, એ બી તમે કટકા એડ કરી શકો. ડ્રાયફ્રૂટ તમને ભાવે તો તમે એડ કરી શકો, પણ નોર્મલ અત્યારે સિંગદાણા તો લગભગ બધા એડ કરતા જ હોય છે. એટલે મસ્ત આ રીતે તમારે બધું નાખીને ખાશો ને તો અલગ જ ડીશ લાગશે. સિમ્પલ ખાશો તો એવું લાગશે ખાલી પૌવા જ ખાઈ રહ્યા, પણ આ બધું નાખશો ને તો તમને એમ લાગશે કે ના, ખરેખર વસ્તુ સારી બને છે અને બનાવવી જોઈએ. જો બટાકું એવોર્ડ કરવું હોય તો આ બધું નાખશો તો તમને બટાકાની પેલી બી નહીં થાય કે ભાઈ એકલા કાંદા ભજીયા સારા નહીં લાગે એવું વિચારશો તમે, તો ના વિચારતા, આ રીતે બનાવીને ચોક્કસથી ખાજો. ચલો, હવે આપણી ડુંગળી થઈ ગઈ છે, આપણે આ સ્ટેજે આમાં પૌવા નાખી દઈશું અને ખાલી મીઠું, આપણે મરચું એડ નહીં કરીએ, આપણે લીલા મરચાં એડ કર્યા હતા અને હળદર તો આપણે પહેલાં એડ કરી હતી. ખાલી પૌવાના ભાગનું મીઠું એડ કરીશું. છે ને, જો કેટલા ટેસ્ટફુલ લાગે, નહીં બટાકું કશું તો બી કાંદા ભજીયા લાગે છે ને મસ્ત. આમાં પછી તમારે લીંબુ ખાંડ એડ કરી દેવાનું ટેસ્ટ પ્રમાણે. ખાંડ જેવી તમારે ખાતા હોય તો જ નાખવાની, ના ખાતા હોય તો નહીં નાખવાની. થોડી ખાંડ અને આ સ્ટેજે થોડું લીંબુ. આ છે આપણા સિમ્પલ કાંદા પૌવા બનીને તૈયાર. જો કેટલા મસ્ત લાગે છે. પછી એમ લાગે ખાવા બેસવું છે ત્યારે ટામેટાં છે, સેવ છે, એ બધું તમે એડ કરી શકો છો. ટામેટાં, દાડમના દાણા અને સેવ એટલું તમે ખાવા બેસો એટલે કરવાનું. અને લીંબુ ખાંડ તો તમે જોડે નીચોવી જ દેવાનું અને ખાંડ થોડી નાખી દેવાની. કશું જ કર્યું નથી, પાંચ મિનિટમાં આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. ચલો બાય, મળીએ કાલે નવા બ્લોગમાં. દાડમ બી ફોલી અંદર એડ કરી દઈશું. ચલો, ઠંડા થઈ ગયા છે એટલે લીંબુ બી એડ કરી દઈશું. ચલો ફ્રેન્ડ, જય માતા. આપણા કાંદા પૌવા તૈયાર.